અરર, જે વસ્તુ જ્યાંથી લીધી હોય ત્યાંથી મૂકતા જાઓ તમારે. ઈ વસ્તુ મારે જ મૂકવાની. બધી ગમે ત્યાં મૂકી દે બધી વસ્તુ. ત્યાંથી તમે વસ્તુ લ્યો ત્યાં મૂકતા તો જાઓ, બધું મારે જ મૂકવાનું. અરર, આ બધાય બોક્સ ન્યા કોને મૂકી દીધા? મેં અહીંયા નીચે મૂક્યા તા વ્યવસ્થિત લાઈનમાં, તો ઉપર કોને ચડાઈ દીધા? જ્યાં ગમે ત્યાં ગમે ત્યાં મૂકી દે, જી આવે ઈ. કોઈ વસ્તુ ઠેકાણે ના મૂકવી. આ લોહી પી ગયા છે. કેરી ખાઈને ડીશ આયા આયા મૂકી દેવાય? જે આવે ત્યાં મૂકી દે. કેરી ખાવાની કેવી મજા આવે, પાછું ત્યાં મૂકવાની ખબર ના પડે. ગમે ત્યાં મૂકી દેવું કે આપણે ફેંકી દઈ, ખાઈને છાલ કચરામાં ફેંકી દેવી, કાંઈ ખબર ના પડે. બધુંય માને જ કરવાનું. લોહી પી ગયા. અરે અરે, સ્કૂલેથી આવી બેગય ના મુકાય ઠેકાણે. જેમ તેમ ચોપડા ફેંકીને આ આયલા. કોઈ વસ્તુ ઠેકાણે ના મૂકે. આપણે તો આમાં ને આમાં રહીએ આખો દિવસ. લોહી પી ગયા છે. અરે અરે, નાસ્તા કરીને ડબ્બા ખુલ્લા ને ખુલ્લા રાખ્યા આમનામ. ઈ મારે જ બંધ કરવાના. ઠેકાણે ન મુકાય, આપણે નાસ્તો કરી લીધો હોય તો. ઈ બધું મારે જ કરવાનું. અરે અરે, આ બધું પાર્સલ મગાવી પાછા કાગળિયા ન્યા ને ન્યા રાખી દીધા. કચરા પેટીમાં ના ફેંકાય? પાર્સલ મગાવે બહુ માટિયારા હો તમે. ખાવાની ખબર પડે, વસ્તુ પાછી ક્યાં મૂકવી ઈ કઈ ખબર જ ના પડે. જ્યાં આવે ત્યાં બધુંય પડ્યું હોય. અરે અરે, આ એસી ચાલુ રાખીને વહી ગયા. ઈ મારે જ બંધ કરવાનું. કાંઈ ખબર જ ના પડે, ચાલુ કરી દે પાછી. અરે અરે, હજી તો કામ કરીને નવરી થઈશું ત્યાં કામ વધારી દીધું. 5 મિનિટ આપણે માંડ નવરા થયા હોય ત્યાં તો કામ વધારી દે. હવે પાછું મારે કરવાનું બધુંય.